એ રંગવાદી,
હા સત્તાવાદી.
એટલે શું કર્યું તું? આવડે યાર, કઈ બાર જવું છો?
એટલે આમ જઈએ, આમ અત્યારે કોઈ અનાજ તો નહીં હાલે, આપણે પૈસા લેવા પડશે.
ના, કોઈ નહીં હાલે. પાક બગડ્યો નહીં યાર, ભગવાને પાક બગાડ્યો વસ્તીનો યાર. જવું તો પડે. છોકરા બેઠા લાગે અહીંયા જઈને વાળીએ. ખમા ગણી બાપુ,
હા, તમારા બાપુ રામ રામ.
કેવું ચાલી રહ્યું બાપા? તમારે લીલી વાડીઓ તાજે આ વાદીને પચાસ રૂપિયા પકડાવો બાપા, તમારે લીલી વાડીઓ તાજે.
અહીંથી ઉપર કોઈ બાય નહીં. એ એવું
શું કહો? એ મારું છોકરું બોલવાનું જબરું બાપા.
એ એવું કહેવાય નહીં, નકર જો હાથ કાઢશે ને તો બીવડાવશે આપણા. બે રૂપિયા કાઢો હાથ.
હા કાઢું, હા કાઢું, આયો થેલીમાં.
ના ના, આ થેલી બે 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 રૂપિયા બે રૂપિયા આપી દે, લે પચાસ રૂપિયા આપી દે.
હે,
હા, આપી દે.
પચાસ રૂપિયા પકડાવો બાપા, તમારા ઘરે લીલી વાડી છે ને તમારા ઘરે પૂન જાગે બાપા.
આ છોકરો હારો લાગે, પચાસ રૂપિયા આલ્યા.
સવાર બપોરના હાથ ત્રણ ટાઈમ બાપા ગાયોના પૂરા નાખજો બાપા. જો તમારો આ કાઢનો આ સાપરાનો બંગલો ના બનો ને તો લીલી વાડીઓ થાય તો બાપા, બાપુ આ વાદીને યાદ કરજો બાપા.
હા બાપુ.
અને જો લીલી વાડીઓ ના થાય ને તો આ વાદી બનવું નકામું પડે ભાઈ. અને જો લીલી વાડીઓ થાય ને તો સત્તા યાદી સતો યાદી આવે તો એવું યાદ કરજો. યાદી ચાલે, વાદી વાદી સતો વાદી આવે તો એવું યાદ કરજો લે.
વાડી
જય માતા.
હા બાપુ, જય માતાજી.
એ હારું કહેવા મારો છો, પચાસ રૂપિયા લ્યા.
પચાસ આલ્યા, નકર કોઈ દસ રૂપિયા નહીં હાલતું હોય, દસ રૂપિયા નહીં હાલતું કોઈ.
અત્યારના જમાનામાં કોઈ બાય નહીં હાલતું, દસ રૂપિયા નહીં હાલતું.
હવે આમ બીજા ઘરે જઈએ.
વાડી પચાસ રૂપિયા મળ્યા ને મજા પડી ગઈ હો બાપા.
આ ઘરે પૂછી જોઈએ, સારું લાગે.
ઘરે પૂછી પહે જા, પહે જા સીધો.
એ કોઈ હે?
એ કોઈ હા
લ્યા, શું હે? બસ તમારી ચાકરી બધા રોટલી કરતા કરતા કોઈકને હવા હક નહીં ખાવા દેતા.
એ માજી રમતો છટોવાદી અને રંગોવાદી આવ્યો બાપા.
અલ્યા રંગોવાદી છતોવાદી જ્યાં મારો ડોહો જો હે વાડીએ.
પચાસ રૂપિયા આલો બાપા, તમારે રંગ લીલે લાય થઈ જા બાપા.
અમાર ડોહા ડોહો વાડીએ જો હે, નકર તો તમને સો રૂપિયા આલો.
એવું ડોહાની ખાખડી માથા ડોહો ચમ ગયો હો મરવા?
ઓય અલ્યા તમે એવું ના બોલો, નો મારી.
એ યાર યાર ડોહી માથા પાડે હા પયા પુક્કા કાઢો.
આ તો
શું ડોહી માથા પાડે તું?
આપણે હજી વિલન છોડો.
હે, થોડી વાર ઉભા રહ્યો ને તો ઠોકર આપણનો તો યાર.
ના ના, વિલન છોડો.
ઓ ઓડા વેલા ચોડ્યો મરી જા, શું કરત?
આજુ આજુ ઘરે સારું લાગે, એટલે જઈએ.
એ જો મારા જોડે એક મગજમાં આઈડિયા આવ્યો હો. હું કહું ને આ આ કરવાની તારે.
હા હા
ઓહો કે આ ઘરમાં જઈને ના કે નહીં. બંધ બંધ. બાપા કોઈ ઘરે હકે નહીં લ્યા?
હા હા, વાદી આયા ચિયા તમે વાદી આયા.
એ વધુ તમારું કામ હ. બેહો બેહો, મને બે બેહીએ ને માણસ સારો લાગે હો ભાઈ.
ઓ ઓ, બેહો બેહો. માણસ સારું લાગે. શું શાંતિ?
એટલે આ બાપા તમારા કેવું ચાલે બાપા? શાંતિ ચાલે ને?
હા હા.
તમે મનથી નહીં લાગતા, મનથી કહેતા નહીં લાગતા કે શાંતિ ચાલે બાપા. તમારા છોકરાનો બહુ કકડાટ છે. તમારો છોકરો કદી નોકરી જતો નહીં, સેવાના કામમાં કદી ભાગ નહીં લેતો નહીં લાગતો બાપા. સાચું કે ખોટું બાપા?
સાચી વાત કરી તમે.
અને તમારા છોકરો તો પાડા જેવો તેવો લાગે છે, ખાઈ ખાઈને ઘરે બેઠા બેઠા ખાવું જ લાગતું લાગે તમારા છોકરાના બાપા. સાચું ખોટું રંગા?
ઓ ઓ
સાચી વાત છે, સાચી વાત છે ને?
સાચી.
એટલે આ યાર સટોવાદી બોલાય એમાં લાગી જાય, ખોટું ના હોય બાપા. અને સટોવાદી કદી ખોટું બોલે નહીં, બોલવાનો નહીં બાપા. તમારું બધું જ કાઢવું હોય તો આપણી પાસે એક ઉપાય હ.
હા, બોલો.
ઉપાય પર ખર્ચો થાય યાર બાપા.
ગમે એવું.
તમારા છોકરાનું ડક કાઢવું છે?
ઓ
તમારા છોકરાને બોલાવો તો હે એક મિનિટ પંદર મિનિટમાં ડક ના કાઢો તો આ સટોવાદી કેવાના કામો પડે છે, ખર્ચો થાય.
પણ ખર્ચો થાય,
હા, શીખી ગયો મારો ભેડું મારી જોડે રહીને શીખી ગયો, શીખી.
ખર્ચો થાય થોડો. શીખવું તો પડે ને.
લા છોકરા,
હે બહુ ને જલ્દી જલ્દી ના બોલતો, નકર ડકો પડાય.
લા કાકા.
આયો આયો છોકરો આયો. સુઈ ગયો તો છોકરા?
ઓ ઓ
જો મને તરત ખબર પડી જાય યાર.
આખો દાડો ભૂતો લાગે હે જો.
આખો દાડો હુઈ જાય ને, નોકરી ધંધો કરતો નહીં હોય.
ઓ આળસુ હમ આળસુ.
કઈક તો
જો બાપા નોકરી ધંધો કરાવતો જવું તો મને દસ હજાર દાનમાં આલજો બાપા.
શું આપીશું? આ તો વાજે ફાજે ખોટા સગવાઈ જાય આપણને.
કશું ના ઠગવાના, તારો બા
વાત કરે હે.
એ ચક્કી બની જાય, એ ખબર કરું ચક્કી બની જાય.
હાચો. એમને થોડા એવા હાપ હોય હે જેથી એ બિન વગાડે તો આપણને પતાઈ નાખે.
એવું
હોય એટલે બહુ બોલવાનું નહીં.
હે ના ના વગાડ, ના વગાડ.
સારું. લે કાકા, વગાડે.
બીએ ક્યાં લાગે હે? થોડી લઈએ, થોડી લઈએ, પૂછ મારીને જતા રહીએ.
બધા પૈસા લઈ લેવાના બધા.
તો બધા બધા એસી નેવું હજાર રૂપિયા હા ને મહિનો જવું જ ના પડે આ રીતના માગવા, એવું કરી દેવાનું.
હઉ હઉ.
શું કરી દેવાનું?
ઈ તો કશું નહીં કરવાનું વાત.
તમારે તારું બધું ડક કાઢી દેવાનું નહીં.
ઓવે.
હા, જો તમારા ડક કાઢવું હોય તો હું એક વેટી કરી આલું બાપા.
હા, કરી આલો.
જો તમારો છોકરો જો સેવા કરતો થઈ જાય તો આ સત્તાવાદીને યાદ કરજો બાપા. અને રંગા યાદ વાદીને યાદ કરવાનું તો ભૂલતા જ નહીં. પેલા આ તો યાદી માં જોડે આવે થઈ ગયો વાદી, પૂછજે ખાલી. આ તો નહીં યાદી માં જોડે આવે વાદી થઈ ગયો.
ઓવે
ઓવો ઓવો તાર આવું વાદી બનવું
આના ભેગો રહીને વાલી થઈ ગયો હું.
ના.
આના મેલો કર કામ નહીં કરતો
તાર એ સંસારિક માણસ યાર.
એવું હે. હાર કશો હોતો નહીં.
ઓવો
હવે
ઓય, મને વાલી બનવાનો હવા નહીં.
એ બંધા
ચાલ જા.
યા આના હા નાના આપણે પૈસા તોડવા વાળી વાતો કરો ને તો પછી આ છોકરો પાવ બધો જેન્યુઇન વાળા લાગે, બધી ખબર પડતી લાગે.
અ અ હા,
તો હા ઓલી હાથની બિંદી બીક લગાડી નાના આપણે, સમજો?
અ હમણાં કઈ કે ને એટલે બીનની બીન બીન બતા દેવાની.
ઓવર ઓવર લે આ ચોલી નીકળ ગઈ મેરી બાપા. બરો બાપા, રેડી હો ગયા.
જો તમને હું એક વેચી કરીને આલું તો તમારા છોકરાનું હાથ તમારા તમને વેચી કરીને આલું પ્યોર ચાંદીની. આ તો હું હે ને બંગાળની ખાડીમાં ગોતી લાવ્યો તો બાપા.
હમ.
ઓ બાપા, આમ જા યાદ તો ચલો પચીસ હજાર કિલોમીટર યાદ તો જઈને આવ્યો હું. આના બંગાળની ખાડીમાં ગોતી લાવ્યો કુશ આને.
હું એ નાતો તો મને લઈ આયા.
વેચી એ પડી લઈ લીધી. આ વેચી હું તમને કરી આલું નેવું હજાર રૂપિયા થાય,
નેવું તો ઓછા જ કરો.
પંચ્યાસી છેલ્લા, બરોબર
હમ.
શું બરાબર?
કરી દો.
આ તો બધા છગલીલા હોય, આવું ના હોય. એ તું એનો હારો વાજ્યો ને તો તારા ઝોલામાં પત્તા કાઢ, પત્તા
કાઢી દે આપણે બતા દેજે પત્તા કાઢી બતા દે આપણે
બતાવી દો.
બતાય.
આપણે અસલવાદી છે.
પત્તા નીકળ જાય, પત્તા નીકળ જાય. પત્તા આખી કેટ કાઢું કાઢી કે ખાલી
આજી
આખી કાઢી દો.
આમાં હતાવાદીની સ્ટાઈલ હે આવી.
તો વાજી કીધો લે લે પતી ગયું લે.
તમે હાજર વાજ્યો તો તુલા ખાઈ નામનો જ વાજી રાખ, ખાલી હંગાત જ ફરીશું.
એ એ એનો મારો ચેલો, એનો મારો ચેલો
સ્ટાઈલ તો હે મારે શક્તિ. બિન બતાવ, બિન બતાવ.
ના
એને બંગાળની ખાડીમાં ભૂત લાયા.
બોલ,
હોવે પૂછ
બંગાળી ગાડી
એટલે જ આવો હોય, એને ખબર નહીં પડતી હજુ. મારા કરતા આટા લીધા હે.
તારા આટા ઢીલા એ તો ફાઇનલ થઈ ગયું ને.
બોલ
બંધ લે તારીખ કેતા દાનમાં આલું. જો બચ્ચા આનાથી પત્તા રમતો નહીં, નકા વેલા હાર મરી જાય બાપા.
લહુ કરવા આવ્યા હે મેલો
આ તો લા પા ચોલી મેં ડાલ દે બાપા.
તો ત્યાં જ કઢાયા હતા.
ચાલીસ રૂપિયા વસૂલ કરવાના બાપા. તો ચાલીસ રૂપિયા લાઈન હંતાડી હતી, અમને ખબર ના પડે છે.
ઉવે એ તો ના ખબર પડે.
માં મંત્રી દીધા એટલે તું આ છોકરો પારખા લે એટલે કોઈ કેક માગે એવું કરવા. જો બાપા, તમારે પંચ્યાસી હજાર હાલવા હોય તો હાલ જ વ્યાટી કરી દઉં બાપા.
હા, આપી.
આપશો ને? આ રેડી આ બાણા પૂછી લ્યો આપણને.
વેટી કરો.
પછી એમ કે કે બૂચ મારું હોય ને એમને તેમ ના મજા આવે બાપા.
પંચ્યાસી હજાર.
રેડી ભાઈ?
પણ ભૂસ ના મારતા.
હા બાપા.
હા બોલ
ઓ બરોબર. જો કરી દઉં મેં આમ આંખો બંધ કરજો બધા. કરી દે બંધ. તૂટેલો લે કાચ કાચ લે. તને કોને કરવા કીધું? આ બેન એ આંખો બંધ બચ્ચા. તૂટેલો કાચ હે. ઓમ પુદુમ પુદુમ પાડિયા પુદુમ પુદુમ પામ બુમ બુમ પાટ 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 પુદુમ પુદુમ પામ. ઓમ પુદુમ પુદુમ કામ પુદુમ પુદુમ પામ. હા બુદ્ધિ થઈ ગઈ. હવે આપણો અરે અરે ધીરે ધીરે અરે અરે ધીરે ધીરે આંખો ખોલો બાપા, આંખો ખોલો બાપા.
એ બાપા
જો ભાઈ, તમે મારા જેવું કરવા ના જતા. જો આ વેથી તમને પહેરાવ બરોબર, અને જો તમારા છોકરાને સારું થઈ જ જા અને ના થાય ને તો આ વાડીને યાદ કરજો.
હા. હમ.
લે વાડી પણ કરવું ના કામ પડે છે. લે આ વેથી પહેરાવ.
બતાવ થાય
એ થાપાય હમણાં
બેહરે નિમને
વગાડું વગાડું.
ના ના કાકા, હા કાકા.
એ રાજા છે.
જો એ સીધો હાથ ને આ છે અહીંયા મારા માથામાં નહીં આવે, બૈડામાં નહીં આવે, નાખી નહીં.
આમાં પૂર્યો હોય.
લે તને કે ભૂતે નહીં પગથી આ આ આરે વાદી હારા હે.
એ બંગાળની ખાડીનો, એ તું હેઠું તો બંગાળની ખાડીનો હોય.
ઓ આરે વાદી હારા.
હા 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 હાલો. આ વેટી હવે તમારે આવી ગઈ.
હમ
જો પંચ્યાસી હજાર મંગાવી દો તમારા છોકરા.
લે લઈ આય લે.
પંચ્યાસી હજાર લેતા
એસી નહીં ચાલે.
જાય.
એસી લાય જા ને, એને છોકરો હદાયો. હા,
જો મેં પાંચ હજાર ઓછા કરાયા, બે બે વીસ રૂપિયા મને વાપરવા જો. હા લીધું.
આવડો મોટો થતો વીસ રૂપિયા માંગે.
આપણે તો વીટી વાટી જઈ લઈને હું ચિંતા કર. આ ચાંદીની વેટી છે હો અસલી પાછી. પણ ના, આ તો બંગાળની ખાડી ને ઓલા ઉકેડામાં મળી હતી મને.
એવું અને આવો આવો પેલો ઉકેડો એટલે આપણે ઘાસુડા થઈ જાય ને.
ઉકેડો ને ઉકેડો એ મળી હતી યાર. ઓય યાર, આપણું તારે ઉકેડો કને આપણે તો આમાં એસી હજાર એમાં સાપરું બાપરું હમ કરાય છે.
લો દસ હજાર.
એ મેલે તું તને વીસ રૂપિયા,
એ લાખ રૂપિયા
લાય ઉભા હું ગણી નાખું.
એ પચાસ રૂપિયા ફાડ નાખ્યા યાર.
હે.
એ તમને આટલા બધા નહીં, આ ફાટેલી નોટ સાઈડમાં કરી.
ફાટી ના થાય આમાં છાપરું કરાવવાનું.
પચાસ રૂપિયા બીજા લેતો જા, પેલો કાન નાખી આઈ.
ચાલ્યા એ અંદર લાખ લાખ રૂપિયા હશે લ્યા.
લે જા લે લુખા.
એ એટલું દૂર તું યાર. એ એ એ બગાડું બગાડું એને શીખવાડેલી છે.
ખોટાડું વાદી. ના,
બિન વગાડ છે તો હાફ ને હોય છે.
આ પૂરું વાદી તમે સાચા વાદી.
હા,
આ કોઈ કરતું નથી.
ખોટો સિક્કો ને
હવે ખોટો સિક્કો થઈ ચાલે એવો નથી.
ઓ કર્યો કાકો કારો.
હમ
બરોબર હે ઓલો હું હું કરે એનો કર્યો કાકો કારો, આપણે એનો કરી દીધો.
એ જો હું કરે છે.
પછી આપણે જઈશું પછી થોડા દા પછી કઈ અસર નહીં થાય. પછી એમ કે કર્યો કાકો કારો.
પછી જાડું બોલશે.
ઓહો,
લે લે લઈ જા, મોજ કર દે લુખાવાદી.
પાછા એ તો આપણે ને સેલો છે ચોલી મેં દાલ દે ભાઈ.
એ કાકા, આ વાદી તો હજુ બાર કરો, મને ખોટાડો લાગે હે.
મને પારખ પારખું આલ. મારું નામ બોલ, મારું નામ બોલ.
હા, લઈ લ્યો લઈ લ્યો. તમારું નામ કાયો.
એ ખોટું હે, ખોટું હે.
એ એ આજુ આજુ ભરે એક ચાન્સ આવે.
બોલે.
મંગો
ખોટું ખોટું ખોટું.
ચા મંગો નહીં.
અલ્યા હલવા આયા કયો કાપો.
લે તમારી વેટી, એના અમારા પૈસા પાછા.
આલ્યો પૈસા બહાર મેં તો ભગાવાના દાડા આવશો રંગા. ઓહો એ એ એ ઉભો રે.
લે જલ્દી લાવ ને.
બહુ ચાલો ગણી ગણી આવો લઈને આવે.
તું ઘણા વારી હેડા.
અઢીસો રૂપિયા આટલા રૂપિયા આલો.
લાવ અહીંયા નહીં.
એ એ બાપા આટલા આલો યાર.
લાય હજુ ખેત તો.
એ તું હા રે બાહોરી બનાય.
હા, બે અંદર હા.
જો તમે પણ આમનાજી અંધશ્રદ્ધામાં આવા વાદીઓનું માનતા હોય તો ના માનતા, કેમ કે બધા વાદી બૂચ મારું જ હોય છે. જય માતાજી.